ભાભરમાં ટ્રાફિક નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થતાં ટ્રાફિક પોલીસ ઘોર નિંદ્રામાં હોય તેવું જણાઈ આવે છે. ભાભર સુઈગામ વિસ્તારમાં ટ્રાફિકના નિયમોનો સરેઆમ ભંગ. બનાસકાંઠા જિલ્લાના ભાભર સુઈગામના જાહેર માર્ગ ઉપર લોડિંગ ગાડીઓમાં ઘેટા બકરાની જેમ જ પેસેન્જરોની ભરેલી ગાડીઓ બેફામ દોડતી રહે છે, તેમ છતાં ટ્રાફિક પોલીસ ઘોર નિંદ્રામાં કે પછી હપ્તારાજ એક સૌથી મોટો સવાલ છે. કારણ કે સામાન્ય રીતે ટ્રાફિક પોલીસ બાઇક સવાર અને રિક્ષા ચાલકોને કાયદાનો પાઠ ભણાવતા હોય છે, પરંતુ જાહેર માર્ગ ઉપર મુસાફરોની અવરજવર કરતા વાહન ચાલકો સામે કેમ કાર્યવાહી કરતી નથી તેને લઈને લોકમુખે અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે ટ્રાફિક પોલીસ સામે લોકો સવાલો ઊભા કરી રહ્યા છે. વધુમાં તો દર મહિને વાહન ચાલકો પોલીસને હપ્તો આપતા હોવાનું પણ લોકમુખે હાલ તો ચર્ચાઈ રહ્યું છે, જેને લઈને બેફામ રીતે સુઈગામ ભાભર હાઈવે તેમજ દિયોદર હાઈવે પરથી પસાર થતા રૂટ ઉપર મુસાફરો ભરીને વાહનો દોડધામ કરી રહ્યા છે, પરંતુ ટ્રાફિક પોલીસને આ વાહનો દેખાતા જ નથી. ત્યારે સુઈગામથી ભાભરના રસ્તા ઉપર જીપ ઢાળામાં ઓવરલોડ ગાડીઓમાં બેફામ પેસેન્જરો ભરેલા વાહનો જાહેર માર્ગ ઉપર દોડી રહ્યા છે. ત્યારે ટ્રાફિક પોલીસની નિષ્ક્રિયતાના કારણે અનેક ઓવરલોડ પેસેન્જરો ભરીને દોડતા વાહનોના અનેક વખત અકસ્માતો પણ સર્જાયા હોવાની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે આ ઘટનાઓને લઈને કોણ જવાબદાર જેવા લોકો સવાલો કરી રહ્યા છે. ત્યારે ભાભર સુઈગામ હાઈવે દિવસ દરમિયાન મોતની મુસાફરી થતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા.